એક તરફ આશાભર્યા લીલા ખેતરો, બીજી તરફ સૂકી ભટ્ટ ધરતી. આવી સ્થિતિ છે Sabarkantha ના ખેડૂતોની. ખેડૂતોએ રાત દિવસ જોયા વગર 33,000 હેક્ટરમાં ઉનાળુ પાકનું વાવેતર કર્યું, પરંતુ હવે સિંચાઈના પાણીના અભાવે આ ખેડૂતોની મહેનત માથે પડે તેવી ભીતિ સેવાઈ રહી છે. જોઈએ તે અંગે એક વિશેષ અહેવાલ.
Sabarkantha જિલ્લાના ખેડૂતોએ આ વર્ષે ઉનાળુ પાકનું વાવેતર તો ઉત્સાહભેર કર્યું, પરંતુ હવે તેમની સામે ગંભીર સમસ્યા આવી અને ઊભી છે. જિલ્લામાં અંદાજે 33,000 હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ 6,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં શાકભાજીનો પાક છે. આ ઉપરાંત ખેડૂતોએ 5800 હેક્ટરમાં બાજરી અને 2250 હેક્ટરમાં મગફળીનું પણ વાવેતર કર્યું. હિંમતનગર સહિતના તાલુકાઓના ખેડૂતો માટે સિંચાઈનો મુખ્ય આધાર હાથમતી કેનાલ છે, પરંતુ આ વખતે ઉનાળાની શરૂઆતથી જ કેનાલ સુખી ભટ્ટ જોવા મળી રહી છે. કુદરતની કઠોરતા અને કાળઝાળ ગરમીના કારણે ભૂગર્ભ જળ પણ ઊંડા ઉતરી ગયા. પરિણામે બોરવેલ અને કૂવામાંથી માંડ દિવસમાં એકાદ કલાક પાણી મળી રહ્યું છે, જે વાવેતર કરેલા પાકને બચાવવા માટે પૂરતું નથી.
33,000 હેક્ટરથી વધારે વિસ્તારમાં સમગ્ર જિલ્લાની અંદર ઉનાળુ વાવેતર પૂર્ણ થવાના તૈયારીમાં છે. મહત્ત્વના પાકોની વાત કરીએ તો મગફળીમાં 3,000 હેક્ટર સુધી વાવેતર પહોંચેલું છે અને મુખ્ય પાક એવા બાજરીમાં પણ 5,800 હેક્ટરથી વધારે વાવેતર થયેલું છે. શાકભાજીમાં અને ઘાસચારાની અંદર પણ મોટા પ્રમાણમાં વાવેતર જોવા મળેલ છે. હાલ સિંચાઈના સ્ત્રોતો પણ જે ખેડૂતો સાથે ઉપલબ્ધ છે તેઓએ સારા અંશે વાવેતર કરેલ છે.
હવે પાણીના અભાવે ખેડૂતોનો ઉનાળુ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જો સમયસર સિંચાઈ માટે પાણી નહીં મળે તો ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ખેડૂતોની સિંચાઈ મંડળીઓ સક્રિય થઈ છે. કેનાલમાં તાત્કાલિક પાણી છોડવા માટે સિંચાઈ વિભાગમાં વારંવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ હજી સુધી કોઈ જ નક્કર પરિણામ મળ્યું નથી.
હવે કેનાલ પિયત માટે એવું છે સાહેબ કે શિયાળામાં પાંચ પાણી રેગ્યુલર આપે છે અમને, નો ડાઉટ, અને એ સમયે સમયે આપે છે. એમાં ઘણું પિયતે થાય છે, ખેડૂતોને ઘણો લાભ થાય છે. અને એમ છતાંય ઉનાળામાં અમે માગણી કરીએ છીએ કે સાહેબ, ઉનાળામાં પાણી હોય તો આપો તો સારું એમ, પણ આગળથી મંજૂરી નથી આવતી કંઈ એવું હોય છે, એટલે પાણી આપતા નથી. એટલે ખેડૂતોને ઉનાળું બધું ખેતી પડતર પડી રહેશે એમ. જો ઉનાળું પાણી થોડું આપે તો સારું એમ, પિયત બધું સારું થાય.
ખેડૂતો હવે સુજલામ સુફલામ નહેર તરફ મીટ માંડી અને બેઠા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે આ નહેરના પાણીની યોગ્ય વ્યવસ્થા કરી અને તેમના ખેતરો સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે. ખેડૂતોનું કહેવું છે કે જો સરકાર સુજલામ સુફલામ નહેરનું પાણી યોગ્ય રીતે ફાળવે તો તેમના પાક બચી જશે અને તેમના માથે આર્થિક બોજો નહીં આવે.
આ કેનાલમાં પાણી નહીં વધવાના કારણે અને આ પાક છે તે બળી જાય છે. જો સિંચાઈ વિભાગને અમે રજૂઆત કરી કે જો ઉનાળુ પાણી અમને આપવામાં આવે તો અમારા પાકને જીવતદાન મળે અને આ જે કૂવાનો તર ઊંડો જતા રહેશે તે કૂવાનો તર ઉપર આવે કેનાલમાં પાણી છોડવાના. અને અમે સરકારશ્રીને ખાસ રજૂઆત કરીએ છીએ કે આ ઉનાળુ પાણી આપો તો અમારા પાકને પણ જીવતદાન મળી રહે.
હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની મુશ્કેલી અને આજીજીને ધ્યાનમાં રાખી સિંચાઈ વિભાગ અને સરકાર ખેડૂતોની માંગને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવે છે કે નહીં. જો સમયસર પાણી ન મળ્યું તો ઉનાળુ પાક સાબરકાંઠાના ખેડૂતોને માથે પડશે. જુગનુ રૂપાલી, GSTV, Sabarkantha.